હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Welcome to Smart Mahisagar YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે પર્યાવરણ વિષયના અગત્યના એમસીક્યુની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જે આવનારી G P S C junior clerk, senior clerk, સચિવાલય, તલાટી અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. હવે મિત્રો, સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપ ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. હવે જોઈએ ક્વેશ્ચન ફર્સ્ટ. મહેસાણા જિલ્લામાં આવેલું થોળ અભયારણ્ય શેનું અભયારણ્ય છે? તો જળચર પક્ષીઓનું આ અભયારણ્ય છે. ક્વેશ્ચન નેક્સ્ટ, નર્મદા જિલ્લામાં આવેલું સુરપાણેશ્વર અભયારણ્યમાં કયા કયા પ્રાણીઓ જોવા મળે છે? તો આ અભયારણ્યમાં રીંછ, વાંદરા, દીપડા, ચોસિંગા, ઉડતી ખિસકોલી અને ભેખરું જેવા પ્રાણીઓ જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, પંચમહાલ જિલ્લામાં આવેલા જાંબુઘોડા અભયારણ્યમાં કયા વન્ય પ્રાણીઓ જોવા મળે છે? તો આ અભયારણ્યમાં દીપડા, રીંછ, જરખ અને ચોસિંગા જેવા વન્ય પ્રાણીઓ જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, પોરબંદર જિલ્લામાં આવેલું પોરબંદર પક્ષી અભયારણ્યમાં કયા પક્ષીઓ જોવા મળે છે? તો આ પક્ષી અભયારણ્યમાં યાયાવર પક્ષીઓ અને જળચર પક્ષીઓ જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, રાજકોટ જિલ્લામાં આવેલું હિંગોળગઢ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્યમાં કયા પ્રાણીઓ જોવા મળે છે? તો આ પ્રકૃતિ શિક્ષણ અભયારણ્યમાં ચિંકારા, નીલગાય, જરખ અને શિયાળ જેવા જંગલી પ્રાણીઓ જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, રાજકોટ જિલ્લામાં આવેલા રામપરા અભયારણ્યમાં કયા વન્ય પ્રાણીઓ જોવા મળે છે? તો નીલગાય, ચિંકારા અને શિયાળ જેવા પ્રાણીઓ જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, કચ્છ જિલ્લામાં આવેલા છારીઢંઢ અભયારણ્યમાં કયા પક્ષીઓ જોવા મળે છે? તો આ છારીઢંઢ પક્ષી અભયારણ્યમાં જળચર પક્ષીઓ જોવા મળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતના કયા આઠ જળપ્લાવિત વિસ્તારોને કેન્દ્ર સરકારના રાષ્ટ્રીય વેટલેન્ડ કાર્યક્રમમાં સમાવેશ કરવામાં આવે છે? તો સરકારના રાષ્ટ્રીય વેટલેન્ડ કાર્યક્રમમાં સમાવેશ થયેલા વિસ્તારો જોઈએ તો Greater Rann of Kutch, Little Rann of Kutch, Khinjadiya, Pariyej, Wadhwan, Thol, Nal Sarovar અને નાની કકરાળનું તળાવનો સમાવેશ કરવામાં આવે છે અને આ વિસ્તારોને ભારત સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ઢોર પ્રવેશ અધિનિયમ અઢારસો એકોતેર ક્યારે અમલમાં આવ્યો? તો આ કાયદો તેર જાન્યુઆરી અઢારસો એકોતેરમાં અમલમાં આવ્યો છે.
આ અધિનિયમમાં તારીખ એકત્રીસ બાર બે ઓગણીસો તોતેર સુધીના તમામ સુધારાનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ઢોર પ્રવેશ અધિનિયમ અઢારસો એકોતેરમાં કયા કયા પ્રાણીઓનો સમાવેશ થયેલો છે? તો આ કાયદામાં હાથી, ઘોડા, ઊંટ, ભેંસ, પાડા, ઘોડીઓ, ખસી કરેલા પશુઓ, ટટ્ટુઓ, વછેરા, ખચ્ચર, ડુક્કરો, મેઢા, મેઢીઓ, ઘેટો, ઘેટાના બચ્ચાઓ, બકરો અને બકરીના બચ્ચાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, યુનેસ્કોએ ભારતના કયા સ્થળોને વિશ્વ પ્રાકૃતિક વારસોમાં મૂક્યા છે? તો કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, માનસ વન્યજીવ અભયારણ્ય, સુંદરવન રાષ્ટ્રીય પાર્ક, નંદાદેવી તથા ફૂલોની ઘાટી રાષ્ટ્રીય ઉદ્યાન, આ ઉપરાંત પશ્ચિમ ઘાટ તેમજ ગ્રેટ હિમાલયન રાષ્ટ્રીય પાર્ક સંરક્ષણ ક્ષેત્ર વગેરે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બિહારના રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યો જણાવો. તો બિહાર રાજ્યમાં ભીમબંધ અભયારણ્ય, ગૌતમ બુદ્ધ વન્યજીવ અભયારણ્ય અને રાજગીર અભયારણ્ય જે ડોલ્ફિન માટે પ્રખ્યાત છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, મેઘાલય રાજ્યના રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્ય જણાવો. તો મેઘાલય રાજ્યમાં બાલા ફાકરામ રાષ્ટ્રીય ઉદ્યાન જે મેઘાલયમાં ગારો પહાડીમાં આવેલો છે, જેને પ્રેતોની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. આ ઉપરાંત નોકરેક રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે જે સિંજુ ગુફા અહીં આવેલી છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન ક્યાં આવેલું છે? તો ભારતનું સૌથી મોટું રાષ્ટ્રીય ઉદ્યાન હેમિસ રાષ્ટ્રીય ઉદ્યાન છે જે જમ્મુ કાશ્મીર રાજ્યમાં આવેલું છે, જે સિંધુ નદીના કિનારે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ઘાસ પરિતંત્રમાં કેટલા પ્રમાણમાં વરસાદ પડે છે? તો આ પરિતંત્રમાં મોટાભાગની ઘાસભૂમિ પચીસ સેન્ટીમીટરથી પંચોતેર સેન્ટી વિસ્તારમાં જોવા મળે છે. અહીંની જમીનની ફળદ્રુપતા વધારે હોય છે, જેના લીધે પશુપાલન તથા કૃષિનો વિકાસ થયેલો જોવા મળે છે. આ ઘાસભૂમિ એન્ટાર્કટિકા ખંડ છોડીને બધા જ ખંડોમાં જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, અર્ધ શુષ્ક ઘાસભૂમિ વિશે જણાવો. તો અર્ધ શુષ્ક ઘાસભૂમિ નાના તથા વિસ્તરેલા ઘાસનું મેદાન છે, જેમાં બુફેલા તથા લેન્ટના જેવું નાનું ઘાસ જોવા મળે છે.
નાના ઘાસના મેદાનોને યુક્રેન તથા દક્ષિણ પશ્ચિમ રશિયામાં તેમજ દક્ષિણ આફ્રિકામાં અને બ્રાઝિલમાં જોવા મળે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, નાગાલેન્ડમાં કયું રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે? તો ઇકાંટી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ઘાસ પરિતંત્રમાં આવેલા મોટા તથા ગીચ મેદાનો વિશે જણાવો. તો ઘાસ પરિતંત્રમાં આવેલા મોટા તથા ગીચ મેદાનો ભૂપૃષ્ઠના વીસ ટકા ભાગ રોકે છે, જે અમેરિકામાં પ્રેરી, દક્ષિણ અમેરિકામાં પંપાસ, ઓસ્ટ્રેલિયામાં ડાઉન્સ, ન્યૂઝીલેન્ડમાં કેડરબરી, હેંગરીમાં પુષ્ટિ જેવા વિસ્તારોમાં આવેલું છે. અહીંના પ્રાણીઓમાં ઝીબ્રા, ગધેડા, ચિંકારા, કાળિયાર તેમજ ઘાસચાર પ્રાણીઓ અને સરીસૃપો જોવા મળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ચાર પંજાવાળા નદીય કાચબા ક્યાં જોવા મળે છે? તો ચાર પંજાવાળા નદીય કાચબા ભારત દેશમાં, બાંગ્લાદેશ, ઇન્ડોનેશિયા, કંબોડિયા અને મલેશિયામાં જોવા મળે છે. આ જાતિ ગંભીર સંકટગ્રસ્ત શ્રેણીમાં મૂકવામાં આવી છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બંગાળી કાચબા ક્યાં જોવા મળે છે? તો બંગાળી કાચબા ભારતમાં ફક્ત ગંગા નદીની બેસિન ક્ષેત્રમાં જોવા મળે છે. આ ઉપરાંત નેપાળ અને બાંગ્લાદેશમાં પણ જોવા મળે છે. આ પ્રજાતિને ગંભીર સંકટગ્રસ્તમાં મૂકવામાં આવી છે.
Thank you for watching. Video જોવા બદલ આપનો આભાર. વિડીયો આપણને કેવો લાગ્યો વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.